આટલું બધું અહિયાં થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા અવાજ નહીં કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં પેલા સી સીઓ ને કોઈ ગભરાવાનું નથી કોઈ ડરવાનું બી નથી બરાબર આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર એ પોલીસ વાળા ને બી કહીએ છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ જે દિવસે અમે લોકો કાયદો સાઈટ પર મૂકીશું તે દિવસે તમારા સીઓબીઓ કોન્ટ્રાક્ટો પણ કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ભોડી મારવાની હોય તો ભી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આતડી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહે છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું ભાઈ દુઃખની વાત છે તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યા આટલી દુઃખી બરાબર છે એટલે તાળીઓ ને હોહા કરવા માટે બરાબર અહીંયા સોવભાજી કરવા માટે અમે નથી આવ્યા એટલે શાંતિથી સાંભળો જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાવ આપણા બોગે ડેમ બન્યો છે આપણી જમીનો ગયેલી છે બરાબર આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા એ પાણી આખા ગુજરાતમાં જાય છે આપણે નથી આપણને નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળ્યું નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉચકી ઉઠકીને પોલીસ ના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ ગયા અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે જે કરવું કરી લે પણ મારી બેટીઓ જો મારી બેટીઓને રડાવવાની વાત એ લોકો તે દિવસે આર્મી દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો સરમા ફરમાન ડીવાએસપી એસપી કોઈને અહીંયા અહિયાં જોઈએ ની પૂરું કરી દઈશું અહીંયા બરાબર છે તો ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેચવાનું ભાઈ નર્મદાના નામે બધા ગામડા ખાલી કરાવ્યા આ રોડોના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચીના નામે ખાલી કરાવ્યા પીઆરટેમના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝૂંપડો તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટ વાળાને જમીન આપવાની છે એટલે તમે જોઈ લો એક વાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહી ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાન ના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકો ને રોજગારી આપીશું રોજગારી આપીશું કા ગયા ધારાસભ્ય કા ગયા સાંસદ આજે મા બેટીઓ અહીંયા રાતે આ નક્સલવાદીઓ ની જેમ અહીંયા કોડન કરીને ઉતકી જાય છે આ મારા દાદા લોકો ને બહુ વરના લોકો ને અહીંયા ધમકી આપે છે કા ગયા સાંસદ કા ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર વાર કહી દો ગુરુવાર ના કાર્યક્રમ માં કાયદો ને વ્યવસ્થા માં માનીયે છે હજુ ભી એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહી આપશે તો ગુરુવારે હજારો ની સંખ્યા અલ્ટીમેટમ આપીશું દસ કે પંદર દિવસ નું પછી બીજો સરકાર આપણા લોકો છુપડા અહીંયા બનાવી નહી આપે પછી સરકાર જે નુકસાન કરે એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે કૂદવું પડશે અમે નેર માં કુદીશું પણ નેર ભી બંધ કરાવીશું નેર ના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો પ્રશાસન કલેક્ટર હોય સીઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી લોડ કરજન અધિકારીઓ જો લોડ કરજન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહના રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબ ની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબ ની જન્મ જયંતિ વડાપ્રધાન ને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વાત બીજી વાત અમારા આદિવાસીઓને નું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે

પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનો અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તો ને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વર્ષ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાણી કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસીની જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ અહીંયા થવાનો છે તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ છે ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો કા સુધી બૈરી પોયરને લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે જ આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં જ્યારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી મા બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા હશુ એ તમે અહીંયા નહી આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર નહીં જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝુંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અપજલો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે હરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી મા બેટીઓને મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો સાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણત્રીસનું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું દસ વર્ષ લાગે કે પાંચ વર્ષ Boa noite.